તો ચાલો બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે જીવકોરમાની જાત્રા. પહેલાંના જમાનાની વાત. ત્યારે આવન જાવન માટે વાહનો નહોતા. લોકો પગપાળા જાત્રાએ જતા. લૂંટાઈ જવાની બીકના લીધે સૌ સાથે જતા અને તેને જ સંઘ કહેતા. આવા સમયે એક ગામમાંથી એક સંઘ કાશીની જાત્રાએ નીકળ્યો. સંઘમાં કુલ મળીને લગભગ ત્રીસેક સ્ત્રી પુરુષો હતા. સંઘનો મોવડી હતા પુરુષોત્તમ પટેલ. સંઘના દરેક જાત્રાળુની ખીચ્ચા ખર્ચી એટલે કે પૈસા પોતાની પાસે સંભાળીને રાખી દીધા. ગંતવ્ય સ્થાન પર પહોંચીને એ દરેકને એમને પૈસા પરત આપી દે. પણ આ ફેરે પુરુષોત્તમ પટેલના નસીબ થોડા વાંકા હતા. માલ સામાનના ત્રણેક ગાડા સાથે તેમનો સંઘ જંગલના રસ્તે પહોંચ્યો. ત્યાં તો તરત જ લૂંટારુઓ ત્રાટક્યા. લૂંટારુના સરદારને ખબર હતી કે સંઘ આખાની માલ મિલકત સંઘના મોવડી પાસે જ હોય. આથી એમણે બીજા બધાને છોડી દીધા અને પુરુષોત્તમ પટેલને જ પકડ્યા. પુરુષોત્તમ પટેલના તો હાંજા ગગડી ગયા. તેમણે પોતાની પાસે રહેલી સંઘની સઘળી મિલકત લૂંટારુઓને સોંપી દીધી. લૂંટારુઓ તો સંઘને લૂંટીને નાસી ગયા. પણ લૂંટારુઓના ગયા પછી સંઘના માણસોને બોલવાના હોશ આવ્યા અને રોકકળ કરવા લાગ્યા. પુરુષોત્તમ પટેલ કંઈ જેવા તેવા ન હતા. તેણે બધાને આશ્વાસન આપ્યું કે ચિંતા બિલકુલ ના કરશો, કાશી પહોંચ્યા પછી હું તમને અઠવાડિયામાં તમારા બધાના પૈસા પરત કરીશ. અને બાળકો, લોકોને આ પુરુષોત્તમ પટેલમાં વિશ્વાસ હતો. નિર્ધન અને લૂંટાયેલો સંઘ કાશી પહોંચી ગયો. એક ગુજરાતી ધર્મશાળામાં આશરો લીધો. પટેલ તો ખૂબ જ હોશિયાર. રાતે જ ધર્મશાળાના મેનેજરને મળ્યા અને વિનંતી કરી કે મને એક એવો માણસ આપો જે મારે ગામ જઈ મારે સંદેશો પહોંચાડી દે. એના ભાડા માટે જે કંઈ ખર્ચ કરશે તે પાછો આવશે પછી આપી દઈશ. મેનેજર તો સમજદાર હતો. તે થોડામાં ઘણું સમજી ગયો. તેણે એક ઘોડેસવારની વ્યવસ્થા કરી આપી. પટેલે ઘોડેસવારને કહ્યું કે ગુજરાતમાં મહેસાણા પાસે રંગપુર ગામ છે, ત્યાંના મુખીને ઘેર એક સંદેશો આપવાનો છે. અસવાર કહે, સંદેશો કહો. પટેલ કહે, ત્યાંના મુખીના ઘેર સોનલ કરીને દીકરી હશે, તેને કહેજો કે ઉતાવળમાં હું ગામના નિરાધાર ડોશીમાં જીવકુરમાને જાત્રાએ લાવવાનું ભૂલી ગયો છું, તો આપણા ધનજી સાથે જીવકોરમાને કાશી મોકલશો. એવું પણ કહેજો કે તારી માનતા હતી કે તારા રોપેલા તુલસીના છોડ કાશી વિશ્વનાથના મંદિરમાં મૂકવા, તો ત્રણ તુલસીના છોડ ધનજી સાથે અચૂક મોકલવા. ધનજીને જીવકોરમાની દેખરેખ માટે અચૂક મોકલજે. રંગપુર મુખીના ઘેર જઈ અસવારે સોનલને સંદેશો આપ્યો. આવો સંદેશો સાંભળી થોડી વાર તો સોનલ વિચારમાં પડી ગઈ. પછી સમજી ગઈ કે પિતાજીએ બે વાર ધનજીને યાદ કર્યો છે, વળી તુલસીના કુંડાની વાત છે એટલે પૈસા તુલસીના કુંડામાં સંતાડીને મોકલવા એમ અર્થ લાગે છે. એણે ઘોડેસવારને કહ્યું, તમે દૂરથી આવ્યા છો તો રાતવાસો કરો, આરામ કરો, ત્યાં સુધી હું બધી વ્યવસ્થા કરી નાખું. અને બાળકો, મધરાત થઈ એટલે સોનલે તિજોરીમાંથી દસ હજાર રૂપિયાના સિક્કા કાઢ્યા, પાંચ પાંચ હજારમાં વહેંચી દીધા. પ્લાસ્ટિકની કોથળીમાં પેક કરી તુલસીના બે કુંડામાં માટી નીચે મૂક્યા. વહેમ ના પડે તે માટે કુંડામાં થોડું પાણી પણ નાખ્યું. સવારે જીવકોર ડોશીની ઝૂંપડીએ જઈ, તમારે કાશી જવાનું છે, બાપાએ તમને ખાસ બોલાવ્યા છે એમ કહ્યું. ડોશીમાં તો રાજીના રેડ થઈ ગયા. મનમાં તો બોલી ઉઠ્યા, વાહ મુખી વાહ, મારું કેટલું ધ્યાન રાખે છે. ધનજી પણ રાજી થયો અને ડોશીમાને લીધે મારી પણ જાત્રા થઈ જશે. આમ વિચારી તે પણ મનમાં ખુશ થયો. સવાર પડ્યું એટલે હાથમાં બાચકું લઈ જીવકોરમાં આશીષ આપતા આવી ચડ્યા અને કહ્યું, હાશ, મરતા પહેલાં કાશી વિશ્વનાથના મંદિરે દર્શન કરવાની મારી ઈચ્છા તારા બાપાએ પૂરી કરી. મને લેવા અસવાર મોકલ્યો. સોનલ કહે, માડી, તમે એકલા નથી, તમને ગાડામાં મૂકવા મારો સાથી ધનજી અને મારી માનતાના બે તુલસીના કુંડા પણ મોકલું છું. ડોશી તો વધારે રાજી થયા. એ તો કહે, બહુ સારું, તુલસીમાની સેવા કરતાં કરતાં કાશી પહોંચી જઈશ. સોનલે પોતાના સાથીદાર ધનજીને કહ્યું, જો આ કુંડા અને જીવકોરમાને આરામથી કાશી પહોંચાડીએ, તારી સાથે આ ઘોડે સવાર પણ છે. સવારમાં આખા ગામને કૌતુક થયું કે એકલા જીવકોરમાને બે તુલસીના કુંડા સાથે પુરુષોત્તમ પટેલે કાશી બોલાવ્યા છે. વાહ મુખી વાહ! આમ આખું ગામ મુખીના વખાણ કરવા લાગ્યું. ગાડું જીવકોરમા અને તુલસીના કુંડા સાથે જંગલમાં પહોંચ્યું. ત્યાં તો ફરીથી લૂંટારુઓ ઘેરી વળ્યા. પણ નિર્ધન જીવકોરમા પાસે શું હોય કે તે લૂંટે? વળી ધનજી પણ ફક્કડરામ, એની પાસેથી શું મળવાનું હતું? એક લૂંટારુએ ગાડામાં નજર કરી તો તુલસીના કુંડા જોયા. વળી એ પણ જોયું કે જીવકોરમાં તો ઘીનો દીવો કરી તુલસીમાને પ્રણામ કરતા હતા. તુલસી તો માતાનું સ્વરૂપ. બંને લૂંટારુએ પણ તુલસીમાના છોડને પ્રણામ કર્યા. ગાડું આગળ ચાલ્યું. વહેલું આવે કાશી.
અડધી રાતે ગાડું જીવકોરમાને લઈ કાશીની ધર્મશાળામાં પહોંચ્યું. પુરુષોત્તમ મુખી ઉચાટમાં જાગતા જ પડ્યા હતા ને મનમાં વિચારતા હતા કે મારી દીકરી સાંકેતિક ભાષા સમજે તો સારું. અને એટલામાં જ મેનેજરે રૂમ ખખડાવીને કહ્યું, પટેલ, તમારા ગામથી એક ગાડામાં ડોશીમાં આવ્યા છે. તમારી દીકરીએ મંદિરમાં મૂકવા તુલસીના છોડના કુંડા પણ મોકલ્યા છે. ધન્ય છો તમે અને તમારી દીકરી. મુખી તો તુલસીના કુંડા પોતાના ઓરડામાં લઈ આવ્યા. એકલા પડ્યા એટલે તુલસીનો છોડ માટી સાથે ઉપાડ્યો તો અંદર પ્લાસ્ટિકની કોથળી જોઈ. એ જ રીતે બીજા કુંડામાંથી પણ કોથળી નીકળી. મુખીએ પૈસાની એ કોથળીઓ કાઢી લીધી. મુખી તો દીકરીની ચાતુરી પર વારી ગયા. સવારે જીવકોરમાને જોઈ સંઘવાળા તો રાજી રાજી થઈ ગયા. વાહ મુખી વાહ, તમે તો નિરાધાર ડોશીમાને પણ કાશીની જાત્રા કરાવી. સવાર થતાં જ પુરુષોત્તમ મુખીએ સંઘવાળાને બોલાવીને જેના જેટલા પૈસા હતા તેટલા બધા આપી દીધા. વળી ધર્મશાળાના મેનેજરને બોલાવીને પણ ચડત ભાડાના પૈસા ચૂકતે કરી દીધા. રંગપુર લઈ જનાર ઘોડેસવારને પણ ભાડું આપીને રાજી કરી દીધો. પણ બધા વિચારમાં પડ્યા, પુરુષોત્તમ મુખી પાસે કાશીમાં આટલા બધા પૈસા આવ્યા ક્યાંથી? બધાએ પૂછ્યું, મુખી કોની પાસેથી પૈસા ઉછીના લાવ્યા? તો મુખી તો મનમાં દીકરીને ધન્યવાદ દેતા મોટેથી એટલું જ બોલ્યા, આ પૈસા તો જીવકોરમાં લાવ્યા. બધા કહે, જીવકોરમાં કેવી રીતે? તો મુખી કહે, કેમ જીવકોરમાં તુલસીના કુંડા નહોતા લાવ્યા? મારી દીકરીએ એની અંદર રૂપિયાની કોથળીઓ સંતાડી હતી. લૂંટારૂ ઓછા તુલસી માતાને રંજાડવાના હતા. બધા કહે, વાહ દીકરી અને વાહ મુખી, તમારી દીકરી એટલે દીકરી. મોરના ઈંડાને ચિતરવા ન પડે. લૂંટારૂથી બચવા માટે કેવો સરસ કિમિયો કર્યો. તુલસી માતાને વળી કોણ પીખે? બધા કહે, જીવકોરમાની તો જાત્રા ફળી. મુખી બોલ્યા, મને પણ જીવકોરમાની જાત્રા ફળી. ગાડું હાંકનાર દેવજી કહે, મને પણ જીવકોરમાની જાત્રા ફળી. જીવકોરમા કહે, મુખીના પરતાપે મારી જાત્રા પણ ફળી. તુલસીના કુંડાએ તો રંગ રાખી દીધો અને બધા ગેલમાં આવી ગયા. તમારા બધાની જેમ તમને પણ વાર્તા સાંભળીને આજે મજા આવી ગઈ ને? તો ચાલો બાળકો, આ સોનલ જેવા તમે પણ ચતુર અને હોશિયાર છો, બરાબર ને? તો આવજો.